ઓય હોય.
ઓહો હો, મેં ઘણા દાડા પહેર્યા. લે બટ આટલો દાડી તું પહેર. આજ હું પેલા ભાગું છું એટલે આટલે દાડી તું પહેર. હા, તને ભમરા ના કરે એવો છે તો બાડું ના થાય. હું એટલે મને એમ તો ભમરો કરવાનું કીધું, મને ભમરો કર્યો તો હું બાડો થાય પહેરીને ભાગવા છે. અલ્યા તના ઢોલ ક્યાં વપરાય? અલ્યા આ તો ઓલા ધનન ભાઈ ના વિવાહ છે, પણ મારી બેટે કંકુતરી તો મને આલી નથી. કેમ છો લાવું એમ લાડુ તો હું બોલ્યો લેટું લાડુ આ તો મને ઘણા ભાવે, પણ હવે આવું ચમનું. પણ આપણે પત્રિકાનું શું કામ છે? આપણે તો ખાવા જવું છે. એ એ ખબર પડશે કે આયા તો મોય હેડો. હા, ભખુરે ખરી હેડ. ઈ બાબા મારી થોડે ઓઢો જ છે, દુખિયાર જ છે. એને આ તો કેવા જાય બે રાત આવે. હેડ. અલ્યા ભખુરજી શું કે છે ને? ઓહો, ઘરે પડ્યા છે ભાઈ, પડ્યા લોબા ટોરિયા કરી. ભખુરજી, ભખુરજી ભૂખ વાળી કરી તો ભૂખ ભખુરજી મેવાય રાખ શાંતિ. અ ભખુરજી, અ ભખુરજી,
ઓય હોય.
હા,
અલ્યા ઉઠો ઉઠો, ચમ મજા હો ખરા બફુરી?
તો શું કરે હવે પડ્યા પડ્યા.
અલ્યા શું શું કરે ઓલા ધંધી ભાઈ વિવાહ થઈ કે લાડુ ખાવાનું જાવ
આ પત્રિકા આવી
કદી આવી છે તો તારે આવી છે
કોઈ દાડો જિંદગી બધી આવી નથી.
અત્યારની પત્રિકા કુદાડો
શું કરશે હવે?
એને ખબર છે આપણી ઓઢા હા કુદાડો રૂપિયા લખાયો જ નહીં.
ઈ તો બરાબર છે, પણ હવે આ ડેપરો વધ્યું છે, ભૂખી લાગી છે હો. તે વિવેનું કીધું એટલે
એ તો કંકોત્રી દુખાય પણ શું કરશે?
એક આઈડિયા છે, કોક બે ત્રણ રાતા હોય પેલા હેડે લાવવાની.
શું? હા, હેડ તો
કોણ ઓળખાઈ ગયો બોલો.
કોઈ ના ઓળખે. બોલો, આજ તો છે કોઈ કોઈ ગણતરી કરે છે કે આટલો મને ખાય કે આટલો મને ખાય, તો હાલવા વાળી રાખી આજ તો લે અને થેલી બેલી લેરો હોદ નો કરતા હશે એક ટકનો.
હેડ હવે ઈ કોમ આવશે ને.
હા, લારી ઘરમાં થેલી લે એક હોદ એક એક ટકનો થાય તો જાય, એક ટક ઓછું થાય.
ના ઈ હેડ ફોજમાં ભરી ગઈ
હેડ હેડ.
ઓય હોય.
એટલે મને એક તો ઘણે.
લાગે છે. કોનો ફોન આવું છે કે આ ભાઈ જાય ભલે પૂછી
હા, અને તો સંભળ પહેરી ને મો સંભળ પહેરીને થાય બે થોડી સંભળ લેવાય.
હે
હા તો ભાઈ એકાદ આવે છે ખોટી છે, કોઈ ભાડે કરે છે.
એ કદાચ હેડ એને પૂછી લે.
ઓહો, વસમાં એ પણ ખાવાનું જે બાજુ છે,
કેમ કા લાગે
ખાવાનું જે બાજુ રાખ્યું છે.
રસોડે
હેડો હેડો, એ બાજુ છે ખાવાનું.
પેલું ખાઈ જ લે.
પેલું ખાઈને પછી બીજી વાત.
હેડો.
હા, પેલું તો આપણે ખાવા હારું તો આયા જ ને ઘરથી. એટલે આ રહોડું છે આપણું કેમ ના રાખ્યો રહોડું?
ભાઈ પૂછ કે ચેર આશો છે.
કેમ ના રાખ્યો રહોડું? તમે ઓળખે ઓળખે તો રહોડું રાખે. હેડો, પણ રવા ઉપર રાખતા ના ખાઈ હોતા છે તરત.
આમ તો રેડી ચાલે હેન ખાધા ખન. ઈ હાચી વાત.
તો હું હે હેડી કેમ લખાવા હે ઉપર દોઢીને લખાવ બધું.
એક તો દોઢ રૂપિયો લખાવાનો.
એટલે આ જમવાનું સારું છે, હેડી સારું છે જમવાનું. હેડો, હું બેઠો આપણે એક વાળા એટલે કોઈ ભાડે નહીં. ખૂણા બે હું ખૂણા ઉડે ઉડે. અરે ખાના લાવો રે,
થાળી તો મગાય.
અરે થાળી લાવો રે, થાળી આવી.
એક જ આવે છે થાળી.
લે ભાઈ, અમે તો ધોવું નહીં ખો ન ના તો થાય તો આટલેથી મારો એઠું ના કરતો બાપ.
થાળી છે એનું.
અરે આ લાડુ છે તો મગાય, લાડુ મગાય.
લાડુ લાવો રે.
એટલે ભાઈ બે બે તો નહીં લે, એક એક તારી વાત નથી બિલ.
લ્યો.
થઈ રહ્યા.
એટલે ભાઈ લાડુ લાવો કે કેટલી વખત કહેવાનું હોય
No, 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 no.
ભાઈ? બોસ બોસ ને આ દે રાખા ક્યાં
ફેરા તારી છે બા.
હે કેટલા છે છે?
થોડી હેરદી રે.
અરે તો ભાવતો નહીં
હવ કોઈ પાડે એવું
થઈ ગયા મિલી
ના પડી થેલી ગઈ.
હતા.
No, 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 no.
પેલા થાળી પડે ઈ ભર દે બા. રડશે
ભાઈ તો એક વખત ખબા હોય તું મગાય.
બાપા મગાય. લા લાડુ લાવો ની.
હવે
એટલે માછરા લાડુ હોય છે.
તો શું મારા ચાર વખત આલે મારે ખાઈ ગયા છે.
આપણે મય બે વખત દાલી દે પાંચ પાંચ લાડુ ભેળા પાછા.
કેટલા કોઈ થયા તો
ઠીક છે, માછલા ખોઈ છે અને ગતું ઇન્ડિયા લાગે ફટી એમ કે ના પાડી ના અને ફરી
હવે ના પાડવો પડશે. આપણે ના પાડવો પડશે તો હમો નહીં આવે.
આમ નહીં આવે. લે ના પાડો.
અરે લાડુ લાવો કે
એટલે લાડુ આવે પડ્યા જેટલા આલ્યા જેટલા ખોલો તમે લાડુ.
લાડો બીજો કોઈ નહીં,
એટલે એ તો નાસ્તો ઓછો છે, એ તો જે ખાધા છે.
પણ આટલો બધો નાસ્તો
પોણા ચાર દાડ છે ખાધું તું.
તો તમે કોઈ વળગી શકશું?
કેમ વળગે તન
છોકરા બે
લાડુ આવે.
મારા ભાલ્યા હોય તો હા હરલા હરલા ને પણ લાડુ કેટલા ખાઈ ગયા છે?
માતા મોડી તો કોઈ નથી.
એટલે શિયાળા ખવડાવી દે એમ.
લે હા, નથી લાડુ
ના ના લાડુ.
હેડ જો.
લે તમે હેડો હવે પાછા હેડો.
થાળી
એટલે આપણી થાળી બાળી બધી લીધી ની, તો હવે આપણે હું શું બેઠા હેડ છે.
સોદલો બીજો કરવા છે તાર ન કરવો.
સોદલો મારે શું કરો સોદલો કરી? હું તો શું ઓઢો, મારે ક્યાં છોકરો બોકરો છે, મારે સોદલો કોમ આવે?
મારે ઓલે ટેણીઓ ને પણ નાવા પડે.
ભાઈ તું કર પોતાને કરવો એટલે આપણે તો કરવું નથી. આપણે તો એ આ હેડ્યા મોઢું ભર્યું છે.
તો ઓલે દોઢ રૂપિયો લાયા તો એ લખાવું બો.
લખાય બો.
હેડ તો.
હેડ તો આ ફીરી લે લાડુ એની કોઈ ભાવતું નહીં.
ખતાડી રાખ દે પાછ.
ઓહો.
લે તાર તો હાથ ગણું નથી લખાવાનું.
હા. ના.
મારે લખાવાનું છે ને.
લખાવાનું છે.
હા.
તો હેડ થોડાક લાડા કરી ખાર પગના હાથ મારી ના હેડ.
હેડ તો મોય થોડોક મારો તો.
આ બે લુખા આવે છે મારા આપણા ખાર ભોગળો ખાઈ જાય છે, પણ રૂપિયો પણ મિલશે નહીં કે તું આલું નહીં.
ઓ લાડાદી, એ લાડાદી.
હા આવરા આવરા.
હા હખાયા. હા ખાયો હકાયો.
રામ રામ.
ખાય આવે હકાયા છે તા.
લ્યા હા ખાયો હો.
આ છોકરો આવે ખાઈ હેડ.
લા હવે આલું પડશે.
તાર તાર બંધુ લાવે એટલે હેડ તો ખાઈ પણ લાવે તો બધા ખાય.
ઓળો બધું ખાવું પડે. લીલું લીધું ઉડે ના ખાવાનું હોય, રીત હોય થોડી.
એટલે ખાવા જ તો દો રૂપિયા જ નાખો પલખો.
બસ ખાવા છે, પેલું ટેસ્ટિંગ કરવા છે પણ ના ખાધા.
એટલે બસ કેશ નહીં નાખે, દો રૂપિયા જ નાખો હોય.
એક ધોળી ગોળી હાલ, ધોળી ગોળી ખાલી એક જ.
એટલે પછી આલો, પણ દો રૂપિયા જ નાખો.
મને તો ઓલી વરિયાળી વરિયાળી પૂછતા.
દો રૂપિયા નાખો તો બધું આલો.
ઉપર ચેક કરવા, ચેક કરો.
એટલે બસ
એટલે હા ખાયો તો ઠકાયો થયા.
ખાયો છે ને રે.
એટલે બસ સો રૂપિયા નાખો બોલ્યો.
બીજું તો ખાઈ છે ખાઈ જા.
લાડવાનું ખાય.
ખાઈ જા તું, બીજું ખાઈ જા.
એટલે બધા એટલું બધું ના હોય, થોડું નાખો.
તો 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 હાલે.
એટલે મેઠું મેઠું
એટલે પાછો ચરપણે આલ્યો આલ્યો ભાઈ.
એટલે એટલો ઘણો હવે આમાં રૂપિયો નાખ્યો ને તે.
દુઆ શું છે?
એટલે પણ શું છે?
લાવડા છો રે.
એટલે સરળ શું કહો છે?
ના ના, મારું બડો પોતું પોતું ચાર ખંડ દેવું.
આપણે વાવડા ખરી.
હવે શું કોઈ રાખે સાલા મો રાખે.
એટલે ભાઈ સરળ શું કહો? હા.
પણ વાવડા ખરી.
ના ભળવા જો
અમે તો સલમ સુકો વાવડો.
ભળવા જો
દુઆ હલવાના.
હવે
હવે થોડી પૂરી પૂરી કાઢાવે એવું લાગે મને તો.
ભળવા જો યાર, ભળવા જો. ભળવા જો તો નહીં લેરો.
સલમ ફોડ છે યાર.
એ છોકરા સલમ તો ફોડી મેલ ને ભાઈ.
નહીં ફોડો બી. નહીં ફોડો બી મને.
હા ખરી, ચેક તો કરો.
ભળવા જો તો ભલા પાડી જાય છે ભલા મચત તો.
પણ છે શું ભાઈ?
દુઆ
ચેક કરો.
બાબાજી
લા હું પાડું લે.
ના મન ભળવા જો તમે.
આ લેબુ આ લેબુ સોનો મોનો શેઠ તારા બાપ કીધો લાડુ લીધા તા ઓળી.
તું વાવડી લે, તું વાવડી.
આ મારો બનાસકોઠો આ.